ઝાલોદ મામલતદાર કચેરી સહિત અનેક કચેરીમાં શ્રાવણ માસ દરમિયાન નોનવેજ અને કતલખાના બંધ રાખવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ 24/7/2025 ગુરુવારના રોજ સાંજે 4 વાગ્યાને 30 મિનિટ આસપાસ ઝાલોદ નગરમાં શ્રાવણ માસ દરમિયાન નોનવેજ અને કતલખાના બંધ રાખવા માટે હિન્દુ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. ઝાલોદ મામલતદાર, ઝાલોદ પોલીસ સ્ટેશન તેમજ ઝાલોદ નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ આખા ગુજરાતમાં શ્રાવણ માસની ઉજવણી તારીખ 25/7/2025થી શરૂ થવા જઈ રહી છે અને શ્રાવણ માસ એટલે કે આરાધના અને પૂજા અર્ચના કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવાનો ઉત્સવ હોય છે. ઝાલોદ નગરમાં આવેલા દરેક શિવાલય તેમજ સનાતની સંસ્કૃતિ સાથે જોડાયેલા દરેક મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવનાર છે. હિન્દુ સમાજના પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ઝાલોદ નગરમાં દરેક વિસ્તારમાં હિન્દુ મંદિરો આવેલા છે, જેથી હિન્દુ સમાજની લાગણી ન દુભાય તે માટે નગરમાં ચાલતી નોનવેજની દુકાનો તેમજ કતલખાના શ્રાવણ માસ દરમિયાન બંધ રાખવા માટે નગરના હિન્દુ સમાજના લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી. ઝાલોદ નગરના હિન્દુ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ લાયસન્સ વગરની નોનવેજની દુકાનો કાયમ માટે બંધ કરવાની પણ માંગ કરવામાં આવી છે. ઝાલોદ નગરના મીઠા ચોક વિસ્તારમાંથી કતલખાનાના વેસ્ટ કચરાના રેકડાઓ નીકળતા હોય છે. આ માટે પણ કેટલીક વાર રજૂઆતો કરવા છતાંય પણ આ વિસ્તારમાં અવારનવાર વેસ્ટ કચરાના રેકડા નીકળી રહ્યા છે, જે ખૂબ જ દુર્ગંધ ફેલાવે છે. જેથી આ વિસ્તારના જે હિન્દુ લોકો છે તેઓ દ્વારા પણ આ જે તેના પર રોક લાગે તેવી માંગ કરવામાં આવી છે. ઝાલોદ નગરમાં આવેલા રામસાગર તળાવ નગરમાં રહેતા લોકો માટે હરવા ફરવા માટે રમણીય સ્થળ છે. રામસાગર તળાવને કિનારે કતલખાનાઓનો વેસ્ટ કચરો ઠલવાઈ રહ્યો છે, જે વેસ્ટ કચરાની દુર્ગંધ હવાથી રહેણાંક વિસ્તારો તેમજ સાંજના સમયે ફરવા નીકળેલા લોકો સમક્ષ આવતી હોય છે અને કાયમ માટેનો વેસ્ટનો કચરો અહીં ન ઠલવાય તે માટેની પણ માંગ કરવામાં આવી છે. ઝાલોદ રામસાગર તળાવમાં માછલીઓ રહે છે અને નગરના માછલીઓને ચણ નાખવા આવતા હોય છે, પરંતુ આ પાણીમાં નગરના જનો કપડાં ધોવાય છે, તેથી આ પાણી ગંદુ થઈ રહ્યું છે અને માછલીઓને પણ નુકસાન કરી રહ્યું છે. રામસાગર તળાવના પાણીને દૂષિત થતાં રોકવા માટે કપડાં ધોવાનું તળાવ પર બંધ કરવા માટેની પણ માંગ કરવામાં આવી છે. આજે હિન્દુ સમાજ દ્વારા જે મામલતદાર કચેરી, ઝાલોદ પોલીસ સ્ટેશન, ઝાલોદ નગરપાલિકા ખાતે લેખિત અરજી કરી અને હિન્દુ સમાજની માંગ પૂરી થાય તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન નોનવેજની દુકાનો, સ્લોટર હાઉસ, ગેરકાયદેસર કતલખાના તમામ બંધ રહે તે માટે નગરપાલિકા, મામલતદારશ્રી અને પીઆઈશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં સાથે સાથે મીઠા ચોક વિસ્તારમાંથી ગેરકાયદે કતલખાનાથી નીકળતું વેસ્ટેજ ખુલ્લેઆમ લઈ જવામાં આવે છે, જે ખૂબ જ અત્યંત દુર્ગંધ મારે છે. તો આવા ગેરકાયદેસર કતલખાના બંધ થાય અને આવું રેખડા અહીંથી નીકળતા બંધ થાય. સાથે સાથે રામસાગર તળાવ પર જ્યાં હિન્દુ સમાજ માછલીઓને પુણ્ય કમાવા માટે ચણ નાખતો હોય છે, ત્યાં અમુક અસામાજિક તત્વો આવી અને માછીમારી કરે છે, તો તેનાથી ઘર્ષણ ઊભું થવાની શક્યતા રહે છે, તો એ પણ તાત્કાલિક બંધ કરાવવું. જય શ્રી રામ.
આપનું નામ?
મનીષ પંચાલ.